શ્રી વલ્લભાધીશ કી જય, પુષ્ટિ માર્ગ કી જય. દૈવી જીવોને પોતાના ફલની પ્રાપ્તિ કરાવવા માટે શ્રી વલ્લભ અને શ્રીજી બાવાએ પુષ્ટિ માર્ગને પ્રગટ કર્યો છે. જો આ માર્ગ પ્રગટ ન થયો હોત તો દૈવી સૃષ્ટિ પોતાના ફલથી વંચિત રહી જાત. શું છે પુષ્ટિ માર્ગના ફલ? સેવાનું ફલ સેવા કહીએ, ઋતુ પ્રમાણે મેવા રે. સેવા કરી રહ્યા છીએ અને તેનું ફલ તે જ છે કે આપણે ફરીથી બીજે દિવસે શ્રી ઠાકોરજીની સેવામાં જઈ શકીએ. પણ આપણી જે સેવા છે તે ફલરૂપ કઈ રીતે બને? તો પુષ્ટિ માર્ગમાં ચાર બતાવ્યા છે કે તેનાથી આપણી સેવા ફલરૂપ કરીને આપણે માણી શકીએ. કેવલ ક્રિયાત્મક ન રહેતા તે સેવા ફલરૂપ બની જાય. અને તે ચાર વસ્તુઓ છે નામ, રૂપ, લીલા અને ધામ. નામ એટલે શું? શ્રી કૃષ્ણ શરણમ મમ. અષ્ટાક્ષર મંત્ર અહર્નિશ કહેતા રહીએ. ભાવ સહિત નામ જ્યારે હૃદયારૂઢ થાય ત્યારે નામથી સ્નેહ રાખ્યો હોય તો નામ પણ આપણને સ્નેહ કરવા લાગે અને એક ક્ષણ માટે આપણને છોડે નહીં. આપણી જીવવાથી તે લિપટ્યો રહે. નામ અને નામ લેવાવાળાની મિત્રતા થઈ જાય અને ત્યાર પછી એવી અવસ્થા આવી જાય કે એક એક ક્ષણમાં તે નામ અષ્ટાક્ષર મંત્ર જે જીવ બોલી રહ્યો છે તે શ્રી ઠાકોરજીને સિફારિશ કરે, તે જીવને ઠાકોરજી પાસે બડાઈ કરે. અને જ્યારે નામ મુખથી નીકળે ત્યારે પ્રભુને રસભરી મધુર ચોટસી શ્રીઅંગ અને શ્રવણમાં સ્પર્શ કરે છે અને પ્રભુ ચોંકીને તે જીવની સામે કૃપા ભરીને ચીતવે છે. તો આવું શ્રી કૃષ્ણના નામનું પ્રતાપ બલ છે. તો નામ ફલરૂપ કેવી રીતે થાય કે આપણે સતત સતત પહેલાં પ્રયત્નપૂર્વક આ નામનો જપ કરવાની ટેવ પાડીએ. ચાચાજી જેવી રીતે સૂતા પણ હોય તો આપના રોમે રોમથી અષ્ટાક્ષર મંત્રની ધ્વનિ સંભળાતી. બીજું છે રૂપ.
પ્રભુજીના દર્શન કરતા રહીએ અને એવી અવસ્થા થઈ જાય કે શ્રી ઠાકોરજી પણ તે જીવ વિના ન રહી શકે. તેના નેત્રમાં અને હૃદયમાં આ રૂપ, આ સ્વરૂપ આવીને સમાઈ જાય. જો ઘણીવાર એમ કહીએ કે પ્રભુમાં ચિત્ત લાગતું નથી, તો તેનો એક બહુ સરસ ઉપાય છે. એમ વિચારીએ કે પ્રભુ મારી સામે ટગર ટગર જોઈ રહ્યા છે, તો કંઈ પણ આપણે કરતા હશું અને વારે વારે આપણી દ્રષ્ટિ પ્રભુમાં જ જશે કે શું અત્યારે બી પ્રભુ મને જોઈ રહ્યા છે? અને ચાહે આપણું ચિત્ત ક્યાંય બીજે જાય પણ ખરું, પણ પ્રભુજીનું ચિત્ત તો અષ્ટપ્રહર તેના સેવકમાં જ લાગેલું રહે છે. તેના સેવક સિવાય આપ બીજા કોઈને ઓળખતા પણ નથી. તો આ છે રૂપની અવસ્થા, રૂપરૂપી ફલ. અચ્યુતદાસજી નિત્યલીલાના મધુરા, કે જેઓ અહર્નિશ માનસીમાં રહેતા અને શ્રી ગુસાઈજી શ્રીનાથજીને રાજભોગ ધરીને તેમને દર્શન દેવા પધારતા. પણ શ્રી હરિરાયજી ભાવ પ્રકાશમાં કહે છે, દર્શન દેવે નહીં, દર્શન કરવે પદાર્થે. અચ્યુતદાસજી કે નેત્ર મેં શ્રી આચાર્યજી ઝલકતે. તો આ રૂપ એવું સમાઈ જાય છે. કનૈયા શાલને જ્યારે શ્રી ગુસાઈજીએ રણછોડજીના દર્શન કરાવ્યા અને પછી પૂછ્યું, રણછોડજી કે દર્શન કીએ? અને કનૈયાશાલ કહે છે, ગોવર્ધન ધર નૈનન લાગી રહે હૈ. તો આવી અવસ્થા તે જીવની થઈ જાય. આ છે બીજું ફલ. ત્રીજું ફલરૂપ છે લીલા. વ્રજભક્ત સંગ અખંડ લીલા પ્રભુ કરી રહ્યા છે તેની પ્રાપ્તિ થાય. કેવલ દર્શન નહીં, તે લીલામાં સંમિલિત તે જીવ થાય. વ્રજભક્તનું રૂપ તેનું થઈ જાય અને તેના સંગ પણ પ્રભુ લીલા કરે. સુધી કરીએ ગોવિંદ સ્વામીની કે શ્રીજીની જ્યારે રાજભોગ સરે અને આરતી થાય તે પહેલાં જ પ્રસાદ લઈ લેતા. વૈષ્ણવોએ શ્રી ગુસાઈજીને ફરિયાદ કરી અને શ્રી ગુસાઈજીએ કહ્યું કે કાલથી તમે અનવસર થાય પછી પ્રસાદ લેજો. અને જ્યારે બીજે દિવસે તેમ કર્યું, શ્રી ઠાકોરજી જગમોહનમાં કેટલી વાર આવીને ઊભા રહ્યા, કેટલા વાર આંટા માર્યા અને કહે છે કે મારો ઘોડો આવે પછી જ હું વનમાં જાઉં. શ્રીજી તેમને ઘોડો બનાવતા, તેમના પીઠ પર સવાર થઈને વનમાં જતા. અને કેવા સેવક છે!
કે એકવાર શ્રીજી પીઠ પર છે અને લઘુ શંકા કરવા જવું હતું. શ્રીજીને બિનતી કરી કે કૃપાનાથ, આપ પીઠ પરથી તનક ઉતરો. અને શ્રીજી કહે છે કે તારે જે કરવું હોય એમ જ કરી લે, પણ હું તો ઉતરીશ નહીં. તો આવી અવસ્થામાં પણ પ્રભુજીને છોડવા તૈયાર નથી. લીલા સતત સતત આવા સેવકો સાથે કરી રહ્યા છે. અને બીજે દિવસે જ્યારે ગોવિંદ સ્વામીને અવેર થઈ હતી, શ્રીજીએ ગુસાઈજીને કહ્યું કે આજે તો ગોવિંદદાસને પ્રસાદ લેવામાં અવેર થઈ, તો અમને વનમાં જવામાં અવેર થઈ. અને બીજા દિવસથી તે રીતે જેમ પહેલાં લેતા હતા તે રીતે પ્રસાદ લઈ લેતા. તો શ્રીજી આવી અવસ્થામાં પણ છોડવા તૈયાર નથી. અને જ્યારે ઘરના બધા સેવકો શ્રી ઠાકોરજીમાં નથી લાગી રહ્યા, શ્રી ઠાકોરજી રૂપી સુખથી વંચિત થઈ રહ્યા છે, ત્યારે કેટલું બધું તેઓ ગુમાવી રહ્યા છે. માનો તેમના સમાન કોઈ કમભાગી નથી. તો આ હતું ત્રીજું લીલા, કે આપણું સેવ્ય સ્વરૂપ આપણી સાથે ન્યારી ન્યારી લીલા કરે. અને ચોથું છે ધામ. આપનું જે નિજધામ શ્રીમદ વૃંદાવન લીલા સ્થલી, ત્યાં જીવનો વાસ થઈ જાય. અને સુધી કરી આસ્કરણજી કે જ્યારે ઘરમાં સેવા કરી રહ્યા હતા, ચિત્ત એટલું બધું પ્રભુજીમાં લાગે કે કોઈ બીજી સુધી ન રહેતી. અને ચોરોએ તીર માર્યું, લોહીના ફુવારા ઉડી રહ્યા છે, પણ તેમને તો કોઈ દર્દનો પણ અહેસાસ ન થયો. અને જ્યારે સેવામાંથી બહાર આવ્યા અને જોયું કે મારા ઉપર કોઈ વસ્ત્ર બાંધેલું છે, પૂછે છે કે આ શું થયું હતું? અને એટલા બધા ઠાકોરજીમાં લાગી જતા કે અનવસર વગેરે કરવાનું પણ ભૂલી જતા. અને એમના મોહન નાગર પ્રભુએ કહ્યું કે હવે અમને પધરાવીને શ્રી ગુસાઈજી પાસે ચાલ. અને શ્રી ગુસાઈજી એ સ્વરૂપો પધરાવી લીધા. માનસીમાં વિચરણ કરતા બ્રજમાં, ક્યારેક મહાવન, ક્યારેક રમણ રેતી, અને શ્રી ઠાકોરજીની ન્યારી ન્યારી રાસલીલા, હોરી ખેલના તેમને અનુભવ થતો. તો નામ, રૂપ, લીલા અને ધામ, આ ચારે ચાર ફલરૂપ છે. પુષ્ટિ માર્ગમાં જે ફલ છે તે આ ચાર છે. અને જે બળભાગી જીવો જે બ્રહ્મ સંબંધી છે, શ્રી વલ્લભે જેમના માથે શ્રી ઠાકોરજી પધરાવી આપ્યા છે, તે ચોક્કસ આ ચારે ચાર ફલને પોતાના ઘરમાં જ પોતાના સેવ્ય સ્વરૂપ સાથે શ્રી વલ્લભની કૃપાથી માણી શકે છે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, પુષ્ટિ માર્ગ કે પ્રાકટ્ય દીન કી જય. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.